નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ The math trick classમાં. અગાઉ આપણે ટેટ ટાટના ઉમેદવારો માટે આરટીઈ તથા આરટીઆઈના એવા તથા દીક્ષાના મસ્ત એવા વિડીયો તથા આઈએમપી ટોપિક આપણે લઈને આવ્યા હતા. આજે ટેટ વનની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી એવો વિડીયો અને ટેટ 2 માટે અલગથી માર્ક કરેલો વિડીયો, અલગથી માર્ક કરેલો ટોપિક એટલે કે મારિયા મોન્ટેસરી. આજે આપણે લઈને આવી ગયા છે તમારી સમક્ષ મારિયા મોન્ટેસરી પદ્ધતિ. મિત્રો, મારિયા મોન્ટેસરી પદ્ધતિ એ મેડમ મારિયાએ આપી હતી. કોને આપી હતી? મેડમ મારિયા મોન્ટેસરી આપી હતી. આ પદ્ધતિમાં કુલ આઠ સોપાનો એમને આપ્યા હતા. કેટલા? આઠ પ્રકાર, આઠ સોપાન, આઠ અલગ અલગ વસ્તુથી બાળકોને ભણાવવા તેના વિશે મેડમ મારિયાએ વાત કરી છે. તો એ પહેલા આપણે મેડમ મારિયા વિશે થોડી ચર્ચા કરી લે. તો મિત્રો, મેડમ મારિયા એક મસ્ત વાક્ય કહ્યું છે જે આપણી ટેટ પરીક્ષામાં પૂછાઈ શકે છે કે we can not teach a person to be an artist, but we help him develop an eyes and that sees, a hand that obeys and a soul that feels. આ વાક્ય આપણી પરીક્ષા માટે ખૂબ જ આઈએમપી છે. કોણે કહ્યું છે? મારિયા મોન્ટેસરીએ, કે આપણે બાળકોને બાળકોને ભણાવવા માટેના કોઈ સાધન સામગ્રી નથી, આર્ટિસ્ટ, કોઈ આર્ટિસ્ટ નથી આપણે કે બાળકોને જેમ ગોખણિયું જ્ઞાન આપીએ તેમ આપી શકીએ, પણ તેમને એવી રીતે ભણાવવા જોઈએ કે તે તેમાંથી કંઈક શીખી શકે. પ્રવૃત્તિલક્ષી ભણતર આપવું જોઈએ, પર્યાવરણ વાતાવરણ સાથે જોડી અને બાળકોને ભણાવવા જોઈએ. આ છે મેડમ મારિયા મિત્રો, આ છે મેડમ મારિયા, જેમનો જન્મ એકત્રીસ ઓગસ્ટ અઢારસો ને સિત્તેરમાં થયો હતો. ક્યારે થયો હતો મિત્રો? એકત્રીસ ઓગસ્ટ અઢારસો ને સિત્તેરમાં થયો હતો, ઇટલીમાં. ક્યાં થયો હતો? ઇટાલીમાં. બરોબર. તેમનું મૃત્યુ, મેડમ મારિયાનું મૃત્યુ છ મે ઓગણીસો ને બાવનમાં થયું હતું. મિત્રો, આ ખાસ ધ્યાન રાખવા જેવી વસ્તુ છે. આ છે જન્મ અને આ છે મૃત્યુ. ક્યાં થયું હતું? તો સ્વિટ્ઝરલેન્ડમાં. ક્યાં? સ્વિટ્ઝરલેન્ડમાં. તે પોતે એક શિક્ષક હતા. કોણ હતા? શિક્ષક હતા મેડમ મારિયા મોન્ટેસરી, તથા ચિકિત્સક.
એટલે કે ડોક્ટર હતા. શું હતા? ડોક્ટર હતા. તેમને મનુષ્યોના શરીરના ઘણા બધા જે ઓપરેશન આવે, બરોબર, તે પ્રકારનું ભણતર લીધેલું છે ચિકિત્સામાં. ઉપરાંત એમના છેલ્લા દિવસોમાં જ્યારે એમને મારિયા મોન્ટેસરી પદ્ધતિ આપી, એ પછીના સમયમાં તેમને બાળકોના ચિકિત્સક પણ બન્યા હતા અને એની સિદ્ધિ પણ પ્રાપ્ત કરી હતી. આગળ બહુ ડીપમાં નથી જવું, પણ મારિયા મોન્ટેસરીને એક બાળક હતું, બરોબર, એના પર આપણે ડીપમાં જવું નથી. આગળ ચર્ચા કરીએ કે મેડમ મારિયા મોન્ટેસરી આપણા શિક્ષણ વિભાગમાં શું, શિક્ષણ ક્ષેત્રે શું કામ કર્યું મિત્રો. તો ચલો એના તરફ વળીએ. તો તમે જોઈ શકો છો મોન્ટેસરી પદ્ધતિના પ્રણેતા કોણ છે? મેડમ મારિયા મોન્ટેસરી, બરોબર. શું કર્યું છે મેડમ મારિયા મોન્ટેસરીએ? બાળકના વૈજ્ઞાનિક અવલોકનો પર આધારિત શિક્ષણ પદ્ધતિ વિકસાવી. શું વિકસાવી? એમનું જે બાળકનું વૈજ્ઞાનિક અવલોકન કર્યું મિત્રો, અને એના પર એક શૈક્ષણિક પદ્ધતિ વિકસાવી, જે શિક્ષણ પદ્ધતિને શું ગણવામાં આવે છે એમના નામ પરથી મોન્ટેસરી પદ્ધતિ મિત્રો. આ સિવાય આપણી ટેટ ટાટમાં આઈએમપી ફોબરેલનું પણ kindergarten જે આપણે કહીએ છીએ, બરોબર, એના વિશે પણ ચર્ચા કરવાની છે, એ નેક્સ્ટ વિડીયોમાં લઈને આવીશું. તો જે બાળકોના સ્વનિયમન અને આત્મશિક્ષણ પર ભાર મૂકે છે, શેના પર ભાર મૂકે છે મેડમ મારિયા મોન્ટેસરી? સ્વનિયમન, બાળક જાતે શીખતું થાય, બરોબર, આત્મનિર્ભર બને, જેમ ગાંધીજીએ કહ્યું હતું એમ, જેમ પ્રજ્ઞા આપણું કહે છે એમ, બરોબર મિત્રો. આ પદ્ધતિને કઈ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે? મોન્ટેસરી, એમના નામ પર જ પડી છે મારિયા મોન્ટેસરી, બરોબર મિત્રો. વધીએ આગળ. કુલ એમને આઠ પ્રકાર આપ્યા છે. કેટલા? આઠ. પણ આપણે જે આઈએમપી છે પાંચ એ જ જોવાના છે. જેમાં પહેલું જોઈએ, કલર બદલી નાખીએ મિત્રો એટલે દેખાય કમ્પ્લીટ. ઓકે, શિક્ષકની ભૂમિકા કેવી જોઈએ મિત્રો? આ એવા બાળકોની વાત કરી છે જે નાના બાળકો હોય, બાળ મંદિરથી લઈ અને ધોરણ ચાર પાંચ સુધીના બાળકો, બરોબર. તો શિક્ષકની ભૂમિકા કેવી હોવી જોઈએ? મેડમ મારિયા મોન્ટેસરી અનુસાર શિક્ષક માત્ર નિરીક્ષક અને માર્ગદર્શક તરીકે કામ કરે છે. અત્યારનું શિક્ષણની વાત છે કે કેવું કામ કરે છે શિક્ષકો, કે એક માર્ગદર્શક હોય કે નિરીક્ષક હોય, ધ્યાન જ રાખે છે, જે બાળકના કુદરતી વિકાસમાં દખલ કર્યા વિના તેમને મદદ કરે છે. આપણે એમના જીવનમાં કે માનસિક ત્રાસ કે એવું કંઈ આપવાનું નથી મિત્રો. ઓનલી કઈ રીતે કામ કરવાનું છે? બાહ્ય રીતે. વિજ્ઞાનની ભાષામાં તમને કહું તો ઉદ્દીપક જેવું કામ કરવાનું છે. શેના જેવાનું? ઉદ્દીપક જેવું, કે પ્રક્રિયામાં ભાગ તો નથી લેવાનો, પણ પ્રક્રિયાને કેવી બનાવવાની છે? ઝડપી બનાવવાની છે. આપણા થ્રુ બાળક કેવું બનવું જોઈએ? જલ્દી શીખતું બનવું જોઈએ, બરોબર? વ્યવહારિક જીવન કૌશલ્ય કેવા હોવા જોઈએ, કઈ રીતે બાળકને ભણાવવો એના વિશે કહ્યું છે મિત્રો. આ પહેલો પોઈન્ટ હતો એમનો, આ બીજો પોઈન્ટ છે કે બાળકને કપડાં પહેરવા, બટન બંધ કરવા, આ બધું જાતે કરવું જોઈએ. આવી બધી જે રોજિંદી સાફ, વાસણ સાફ કરાવવા, આવી બધી જે રોજિંદા જીવનની વસ્તુઓ છે જાતે કરવા દેવી જોઈએ. જેનાથી બાળક શું થશે કે માનો કે કોઈ નાનું બાળક છે જેને આપણે જોઈએ છે કે ટાઈ બાંધતા આવડતું નથી, આપણે એને ટાઈ બાંધી આપીએ છીએ, બરોબર? તો હવે એ ટાઈ છે એ જાતે જ્યાં સુધી બાંધતા નહીં થાય, જાતે જ્યાં સુધી કરશે નહીં ત્યાં સુધી આગળ કંઈ કરી શકશે નહીં. એટલીસ્ટ એનો ભણવામાં એ ઉપયોગ કરે છે. જે એની ગાંઠ હોય, જે એનો ગડી હોય, એ કરતા શીખશે ને એનાથી એના મગજનો વિકાસ થશે, મેડમ મારિયા મોન્ટેસરી અનુસાર. આગળ વાત કરીએ મિત્રો, હા, તો તૈયાર પર્યાવરણ, એમનું પર્યાવરણ કેવું મળવું જોઈએ બાળકોને? વર્ગખંડને એવી પરિસ્થિતિ તૈયાર કરી વર્ગખંડમાં કે જ્યાં બાળક બધું, બાળકને બધું અનુરૂપ હોય. કેવું હોવું જોઈએ મિત્રો? બાળકને બધું જ અનુરૂપ હોય. જેમ કે તેને બુક્સ મૂકવા માટે, એની ઘરેથી લાવેલી વસ્તુઓ મૂકવા માટે એને સરળતા મળવી જોઈએ. જેમ કે આપણે જોઈએ છે અત્યારના જમાનામાં બેન્ચીસો હોય છે, બેન્ચીસ, એના પર નાની એક ઘીસી પાતળી ઉપર પટ્ટી આપેલી હોય છે. એ પટ્ટી કેમ આપેલી હોય છે? તો સાહેબ પેન્સિલ મૂકવા, પેન મૂકવા, હા, તો એટલા માટે આપણે હવે ડાયરેક્ટ એમનામ ડાયરેક્ટ આપેલું હોય તો એ પેન પેન્સિલ મૂકી શકશે નહીં. એને જે પર્યાવરણમાં બીજું કોઈ દખલ અંદાજી કરતું હોય, બીજી કોઈ વસ્તુ નડતી હોય, અડચણ થતી હોય, એ બધી નીકળી જાય એના માટેની પૂર્વ તૈયારી સાથે બાળકને આપણે ક્લાસરૂમમાં, વર્ગખંડમાં બેસાડવાનું છે, બરોબર? નાની મોટી બધી બાબતોનો સમાવેશ થઈ જાય એમાં, જેથી એ સ્વતંત્રતાથી પોતાનું ભણતર, પોતાનું શિક્ષણ શું કરશે? શીખી શકશે. આવું મેડમ મારિયા મોન્ટેસરીએ પોતાના મુખ્ય સિદ્ધાંતોમાં કહ્યું છે મિત્રો. આગળ વાત કરીએ સ્વતંત્રતા અને સ્વશિસ્ત. બાળકને મુક્તપણે ફરવા, કામ પસંદ કરવા અને પોતાની ભૂલ સુધારવાની સ્વતંત્રતા આપવામાં આવે છે, જેનાથી આત્મશિસ્ત વિકસે છે. શું કહે છે મિત્રો? કે બાળકની જે ભૂલ થઈ છે એને જાતે સુધારવા દેવી પડે તો જ એ બાળક પોતાનું આત્મશિસ્ત શીખશે, નહીં તો શીખશે નહીં. આગળ વાત કરીએ તો સંવેદનાત્મક સામગ્રી.
વિશિષ્ટ સુ સુધારાત્મક શૈક્ષણિક સાધનોનો ઉપયોગ, જે બાળકને સ્પર્શ, દ્રષ્ટિ વગેરે સંવેદનાઓ શીખવામાં મદદ કરે છે. હવે મિત્રો, વાત કરીએ તો હું અહીં આગળ કોઈ કોષ ભણાવું બાળકને, બરોબર, તો એને જલ્દી ખ્યાલ આવશે નહીં, એના વિશે વિચારી શકશે નહીં. પણ એ જ વસ્તુ હું પ્રયોગશાળામાં લઈ જઈ, બરોબર, માઇક્રોસ્કોપમાં પ્રયોગ બતાવીશ તો એ બાળકને જલ્દી આવડશે. કોઈ ગાય વિશે, કોઈ ભેંસ વિશે નિબંધ હશે, એ હું બાળકને ડાયરેક્ટ બોલીને કે ગઈને સમજાવીશ તો એને એટલો એટલો ખ્યાલ નહીં આવે. પણ એ જ ગાય જોડે લઈ જઈને હું એને સમજાવીશ તો એને જલ્દી ખ્યાલ આવશે મિત્રો. તો આ મેડમ મારિયા મોન્ટેસરીએ કહ્યું છે. આગળ એમના શૈક્ષણિક હેતુઓ છે, બરોબર. વર્તમાન શિક્ષણમાં વર્ગખંડનું ભૌતિક આયોજન કેવું હોવું જોઈએ, બરોબર, સ્વસુધારાત્મક શિક્ષણ કેવું હોવું જોઈએ, સ્વતંત્રતા અને શિક્ષણાત્મક, સોરી, શેની શિક્ષણ કાર્ય છે મિત્રો. આ શું છે? શિક્ષણ કાર્ય. શું કહ્યું છે? સ્વતંત્રતા અને શિક્ષણ કાર્યની પસંદગી જાતે કરતું હોવું જોઈએ બાળક. આગળ વાત કરીએ તો વ્યવહારિક જીવન કૌશલ્ય, જે આપણે આગળ ભણી ગયા, એના પર ભાર મૂક્યો છે મેડમ મારિયા મોન્ટેસરીએ. નિરીક્ષણ તરીકે શિક્ષકનું કાર્ય, જે આપણે પહેલા ફર્સ્ટમાં જોયું, બરોબર. તો આ હતા મેડમ મારિયા મોન્ટેસરી. વિશેષ કંઈ છે નહીં મિત્રો, આ યાદ રાખવા જેવી બાબતો છે, એટલી આઈએમપી નથી, પણ એમના ફલિતાર્થો છે એ બેઠે બેઠા પરીક્ષામાં પૂછાય છે, એટલે ઓનલી એની જ ચર્ચા કરવાની છે. તમે જો નોટ્સ બનાવતા હોય તો ઓનલી ફલિતાર્થો લખવાના છે, અંદરનું શું છે એ આપણે ધ્યાન રાખવાની નથી, બરોબર. તો આ હતા મેડમ મારિયા મોન્ટેસરી, બરોબર મિત્રો. તો આ વિડીયો કેવો લાગે એની કમેન્ટ જરૂર કરજો. મળીએ મારા નવા વિડીયોમાં.